બોટાદ નગરપાલિકા ખાતે સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ 54 જેટલા કામો એક જ સ્થળ પર થતા લોકોએ રાહત મેળવી હતી. આ કાર્યક્રમ બોટાદ નગરપાલિકાના ચીફ ઓફિસર તેમજ બોટાદ શહેર ભાજપ પ્રમુખ તેમજ અન્ય રાજકીય આગેવાનોની ઉપસ્થિતિમાં ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. અહીં આવનાર લાભાર્થીઓ દ્વારા પણ સરકારના સેવા સેતુ કાર્યક્રમને સારો ગણાવી એક જ સ્થળ પર પોતાના કામો થઈ જતા હોય તે વાતનો આનંદ વ્યક્ત કર્યો હતો.
સેવા સેતુ કાર્યક્રમના કારણે મુખ્ય એક જ વસ્તુ છે કે 3-4 કચેરી અથવા 2 કચેરી અથવા 2 ટેબલ જ્યાં ઇન્વોલ્વ થતા હોય ત્યાં અરજદારે એક કચેરીથી બીજી કચેરીએ જવું ના પડે, એક જ સ્થળે એનો નિકાલ થાય. એક પ્રમાણપત્ર લઈને એ પ્રમાણપત્ર સાથે બીજું દાખલો એને લેવાનો હોય તો એક જગ્યાએ એનો નિકાલ થાય, અરજદારના ધક્કા બચે, એક જ સ્થળે નિકાલ, એનો ફાયદો છે.
બહુ સરસ પ્રોગ્રામ છે અને તરત ઝડપીથી સુવિધા છે કે તમને ઝડપીથી ગમે વસ્તુ, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, પાન કાર્ડ, આવકનો દાખલો, જાતિનો દાખલો, તો તમને ઝડપથી તમને સ્થળ પર જ મળી જાય.
ઘણી તકલીફ પડે, ધક્કા દોડાને કરવા પડે, પણ તેથી અહીંથી કોઈ ધક્કા દોડા નથી કરવામાં આવતા અને આજે 50,000નો ચેક આપ્યો અમને.